તો આપણી સાથે ફોન લાઈન પર જોડી ગયા છે શ્રી ગુજરાત ભાવસાર સમાજના પ્રમુખ શ્રી ગિરીશભાઈ કે ભાવસાર સાહેબ. હલો.
હા, બોલો બોલો સોનલ.
હા, સુપ્રભાત, કેમ છો?
હા, બસ ફાઇન છો.
હા, આપણા જે ગુજરાત ભાવસાર સમાજનું જે છાત્રાલય છે, આ એનું અત્યારે કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે, તો હાલ કાર્ય કેટલે પહોંચ્યું તેની આપ માહિતી આપશો?
હા. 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 ઉનામાં વીસ ફૂટ ઊંડો આપણે જમીનમાં નીચે પાર્કિંગની વ્યવસ્થા કરી છે. વીસ ફૂટની ઊંચાઈ લીધી છે અને ડબલ ડબલ પાર્કિંગ થશે, બરાબર. અને એની અંદર બાજુમાં આપણે બે મોટા હોલ પણ રાખ્યા છે કે જેનો ઉપયોગ આપણે કલ્ચરલ એક્ટિવિટી માટે પણ કરી શકાશે. અને અંડરગ્રાઉન્ડ જે છે પાર્કિંગ, એમાં નીચે ઉતરવાનો રસ્તો પણ આપણે રાખ્યો છે.
જી.
એ પછી એના ઉપર જે ધાબુ ભરાઈ જશે હમણાં, પશ્ચિમ બાજુએ ધાબુ ભરાઈ ગયો ને એના ઉપર બીજો માળ છે પણ એનું પણ ધાબુ હવે ભરાશે.
બરાબર.
અને પૂર્વ બાજુએ જે છે એ ધાબુ અઠવાડિયામાં ભરાઈ જશે. એટલે આપણે ગ્રાઉન્ડ લેવલે લેવલ સુધી કન્યાકુમાર છાત્રા આરોગ્ય ધામ જે છે એનું આવી જશે લેવલે, બરાબર છે.
બરાબર છે. હા.
એની આજુબાજુનું પુરાણ પણ આપણે માટી પુરાણ તાત્કાલિક કરાવી દેશું, જેથી કરીને એની ઉપયોગિતા હવે સારું શરૂ થઈ જશે.
બરાબર છે.
પછી આખો જે સાત માળનો આપણે આઠ હજાર સ્ક્વેર ફૂટની અંદર બાંધકામ આપણું થઈ રહ્યું છે અને એની અંદર સાંસ્કૃતિક હોલ, કલ્ચરલ એક્ટિવિટી માટેની પ્રોવિઝન, સ્ત્રીઓ માટે, સ્ત્રીઓને એમ કે આગળ લાવવા માટે આપણે ગૃહ ઉદ્યોગની વ્યવસ્થા કરીશું. સમાજના ઉપયોગી બીજા કામો જે છે એ પણ થઈ શકે એના માટે પણ આપણે વ્યવસ્થા રાખીશું. જુદા જુદા આખા ગુજરાતના વિવિધ ગોળો જે છે એ ગોળના એકત્રીસ લાખ રૂપિયા પ્રમાણે આપણને એ લોકો દાન આપે તો એ લોકોને આપણે સહકાર હોલની અંદર પણ લઈશું અને એમને પણ ઓપોર્ચ્યુનિટી આપશું એના યુટિલિટી માટે. પ્લસ એક રૂમના દાતા આપે તો પાંચ લાખ આપે, એનો આપણે રૂમના દાતા તરીકે દાન સ્વીકારીએ છીએ.
બરાબર છે.
અને એક લાખથી ઉપરની રકમની જે દાન આપશે એનું આપણે તકતી ઉપર અનાવરણ નામ કરીશું. અને આ જે કાર્ય છે પ્રોજેક્ટ એ લગભગ વીસથી પચીસ કરોડ રૂપિયાનું ખર્ચનું થાય એવું છે. અત્યારે હાલ આપણે લગભગ ત્રણ કરોડનું કામ આપણે પૂર્ણ કરી ચૂક્યા છીએ. અને અને નીચેનું જે ગ્રાઉન્ડ લેવલે આવે કે ધાબુ ભરાઈ ગયા પછી એનું ઝપાટાભેર આપણે ઉપરનું આરસીસી કન્સ્ટ્રક્શન ફટાફટ પૂરું થશે, એટલે ખૂબ તાત્કાલિક પૈસાની જરૂરિયાત પડશે. તો સૌ સમાજ ભાઈઓને મારી અંગત આગ્રહભરી અપીલ છે કે આપ સૌ આગળ આવો અને આપ સૌ આ કાર્યની અંદર આપણે સાથ સહકાર આપીએ. યુવા વર્ગ, યુવા વિકાસ માટે પણ આપણે કલ્ચરલ એક્ટિવિટી થાય એ માટે પણ આપણે હોલ રાખ્યું છે. અને આ જે આખું સંપૂર્ણ પ્રોજેક્ટ પૂરું થયા પછી એની અંદર જે આપણા વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થી ભાઈ બહેનો અને પોતાના ખૂબ જ વિકાસ થાય અને એમને ખૂબ હાઈ લેવલનું એજ્યુકેશન પ્રાપ્ત થાય એ રીતે આપણે વ્યવસ્થા કરીશું. પરદેશ જવું હશે તો એમને પણ આર્થિક સહાય આપીશું અને આખો સમાજ જે છે એ શૈક્ષણિક રીતે જો સમૃદ્ધ થઈ જશે તો હું માનું છું ત્યાં સુધી આપણી પાસે આવડત હશે તો આપણા બાળકો ક્યારેય ગરીબ રહેવાના નથી. ભાવિ પેઢીનું ભાવિ ખૂબ ઉજ્જવળ જોઈ રહ્યો છું, પણ આ કટોકટીના કાળમાં આર્થિક સહાયની ખૂબ જરૂરિયાત છે એવું હું માનું છું.
બરાબર. તો પ્રમુખશ્રી, આ જે ભવન છે તેનું લોકાર્પણ અંદાજિત કયા વર્ષમાં થશે, આપ કહી શકો?
આપણે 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 બે હજાર પચીસના અંત સુધીમાં દિવાળી પહેલા આનું કામ પૂરું થાય અને ઉદ્ઘાટન થાય એવી આપણી ઈચ્છા છે અને માં હિંગળાજ પૂરી કરશે એવું મને લાગે છે.
તો ગિરીશ સાહેબ, આપ Bhavsar Samaj Ke Samachar પર ફોનલાઈન દ્વારા જોડાયા અને ભાવસાર સમાજના આ ડ્રીમ પ્રોજેક્ટ વિશે મહત્વપૂર્ણ જાણકારી આપી તે બદલ આભાર.
Okay, welcome.